આપ જોઈ રહ્યા છો લાઈવ દરબાર ડબોઈ ડિવિઝનમાં આવતી ઇન્ડિયન પોસ્ટ વિભાગની આજે ખાસ બેઠક ડબોઈ સત્તર ગામ પટેલવાડી ખાતે મળી જેમાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ પોસ્ટ ઓફિસ પૂર્વ વિભાગના આરબી ઠાકોર ખાસ ઉપસ્થિત રહ્યા અને સારી કામગીરી બદલ બ્રાન્ચ મેનેજરને ઇનામ વિતરણ અને સર્ટિફિકેટ એનાત કરાયા પૂર્વ વિભાગ ઇન્ડિયન પોસ્ટ વિભાગ દ્વારા આજે ડબોઈ ડિવિઝનની એકસો સતાવીસ અને એસ પી સબડિવિઝનની પાંસઠ પોસ્ટ ઓફિસના મેનેજર અને કર્મચારીઓ ખાસ બેઠક ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોસ્ટ ઓફિસ વિભાગના આરબી ઠાકોર અને આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોસ્ટ ઓફિસ વિભાગના અભિષેક દુબેની અધ્યક્ષતામાં ડભોઈ સત્તરગામ પટેલવાડી ખાતે મળી જેમાં વિવિધ કેટેગરીમાં સારી કામગીરી કરતા તમામ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરોને તેમની ઉત્તમ કામગીરીને પગલે સન્માનિત કરવામાં આવ્યા ઇનામ સાથે તેમની સર્ટિફિકેટ એનાત કરવામાં આવ્યું અને આગમી સમયમાં પણ સારી કામગીરી કરતા રહે તે માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હું શ્રી આરબી ઠાકોર ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ વડોદરા ઇસ્ટ ડિવિઝન આજરોજ ડભોઈ સબડિવિઝન તથા એ એસપી સબડિવિઝન હેઠળના તમામ બીપીએમ એસપીએમ પોસ્ટમેન એમટીએસ એ તરફથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે અને સારો દેખાવ કર્યો છે તેઓ લોકોને ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું જેમાં દરેક કેટેગરીમાં જેવી કે પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સ ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક પીઓએસબી એકાઉન્ટ ઇન્સ્યોરન્સ ક્ષેત્રે જે અગ્રેસર રહી એકથી ત્રણ નંબર સુધીનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું જે અમારા પોસ્ટ તરફથી જે વિવિધ પ્રકારની સેવાઓ ડિજિટલ એકાઉન્ટ ઇન્સ્યોરન્સ પોલિસી લોકોને ગામડે ગામડે સુધી પહોંચતી કરવામાં આવે છે તેમાં જે ઉત્કૃષ્ટ સેવા આપી છે અને સારું પરિણામ મેળવ્યું છે તેમને ઇનામ વિતરણ અને સર્ટિફિકેટનું વિતરણ આજ રોજ કરવામાં આવ્યું છે